એમાં કોક મિક્સ થઈ ગઈ, તો પછી કે આની જરૂર પડે તો પછી આને જ નાખી દેવી બધાને ઉપર. રોગે રોગો આ ફૂલનો સોય વીખે નાખે આખો, હાવ ડૂસો થઈ પડ્યો. મામાને બીન આવ્યા હતા ને સંજાવારથી તે લઈ આવ્યા કાસરી કરવા. મારા મામાને બહુ, પછી હું દેખાડતા ભૂલાઈ ગયું. મારા પાડોશમાં ઉપાડ નાખી દીધો. અમે ભાગ્યાને બે ત્રણ ભાગ્યાના છોકરા હે ને એને બે ત્રણ તો દે દીધા. અમારે કોઈને જ થતું, ખાવું હોય તો ખાય, ન ખાવું હોય ન ખાય. કાલે પછી જામનગર ગયા હતા, કઈ ના વિડીયો શૂટ નથી કીધો.
જઈએ અમે. જો એક ફેરો તો આના પેલા નાખેગા હતા, આ બીજો ફેરો હોય હવે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા આઠ, પૂરા નવ જેવું થયું લગભગ, પાક્કા નથી ખબર. ને અમે હે ને કાલે રૂંઢે પછી વ્લોગિંગ નહોતું કીધું, અમે પ્રાણી વાવી દીધી. બતાવો કે આ રીતના વાવે અહીં ગોળ ગોળ હે, એવું લાગે લાગે તો જાહે જ. ને આ પારી ઉપર મારા મામે વાવી, આગળી જ રીતે વાવે. ને આમાં પેલું અહીંયા અંદરનું ગોળ છે ને એમાં વ્હાઈટ હે ને આ યલો, વ્હાઈટ યલો, એવી રીતના વ્હાઈટ યલો. પછી આમાં વરે બીજો કલર છે બેમાં, યાદ ને તો આમાં લગભગ રેડ ને પીરો, બીજો પીરો હે, આથી એક લેન વાવે એવી રીતના અલગ અલગ છે. પછી ફૂલ આવે ને તો તમને દેખાડી ઉઘડે ફૂલ ને તો કામ કંઈક અસલ લાગે ને દેખાય. અટાણે તો કંઈ એવો દેખાવ ન આવે, ખાલી કટકા કટકા મલક સોંપી દીધા. ને આ બાજુ હજી હે, પણ હજી હે ને બે ત્રણ દી રાખવી, નકર આતા કાઢી જ નાખવી, ઓલી રાખવાનો વિચાર છે. જો એટલી થોડી આ લાગે જાય ક્યાં ક્યાં ફૂલ હે એ કંઈ ખબર નહીં. કટિંગ ત્યાં કરતા હતા પણ એમાં કોક મિક્સ થઈ ગઈ, તો પછી કે આની જરૂર પડે તો પછી આને જ નાખી દેવી બધાને ઉપર. રોગે રોગો આ ફૂલનો સોય વીખે નાખે આખો, હાવ ડૂસો થઈ પડ્યો. ને મેં બસ સંજવારીઓ બધું કામ કરી લીધું. ઠામ હે થોડા તે વિસરવાના હે. ને યોગેશ ગા પાટીએ ગાંઠિયા અને જલેબી લેવા, એ કે હું મારું ખાવાનો વિચાર હતો, હું કે ગાંઠિયા ને જલેબી લેવા ને તો આજ સવારમાં એનો નાસ્તો કરીએ. ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને હા, એક કોમેન્ટ આવ્યું હતું કે તમે મહેમાનની તો દેખાડ્યા નહીં, તો મહેમાનમાં તો એવું હે કંઈ મગજમાં ન હોય ને પાછું મહેમાન બેઠા હતા બધા બારોબાર, ને હું અંદર રાંધવામાં ને પરેહવામાં ને ખાવાનું દેવામાં ને એમાં હું ને પછી વિયાંગા હતા મહેમાન, એટલે કંઈ કંઈ બ્લોગિંગમાં ન લીધા. જે કોઈ મહેમાન આવી ને તો લે પાકો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે દસ સાડા દસ જેવું થયું. બસ જો અમે એને અમારા જે હમણાં ખડ નહીં દઉં ને, તો ખડ બહુ જાજુ થઈ ગયું, તે ટ્રેક્ટરની ટોલી ભરે ને અમારે હતી જે ગાયું ઊભા ને ગાયું નાખવા જવાનું હોય. બસ જો બીજો ઢગલો ભરે, જે વીસમાં ઢગલો હોય ને હે વધુ પડતું હે મોરું નાખે, આખું લીલું હોય. ગાયું ખાઈ જાય, હેઠે નાખવાનો તો કોઈ ફાયદો નથી. એ ગાયુંની નાખે છે એમ કઈ અમારે વાડીઓના બધે કામ અમારે હે કે ડેઈલી હજાર રૂપિયાનો અમારે હે ને અમે હત્યા મંદિર જે ગાયું ઊભે ને એને નાખીએ. એ હું કાંક આ અમારે હે તે અમે નાખી આવ્યા છું. તે બસ જો હવે નાખવા જાઉં, પાડો ટ્રેક્ટર આગળ લઈ ગયો. બસ જો બીજે થોડુંક રહ્યું, પછી જાગડે ટોલી ઠલવાઈ ગઈ. અમારે નહીં હોય એટલે લગભગ ચાર પાંચ ટોલી જેટલું, કારણ કે જે એક જો આ રહ્યો, એક આ આગળ પીડ્યો, બે આ હે ને એ વાત આગળ છે, એક જો વાંય પીડ્યો ને એક આ બાજુમાં હે ને એક પાછળ હે મોટો ઢગલો. બસ જો એવું બધું છે. તો હાલો એવું સીધા આગળ હતી હજાર નાખવા જવું તારે આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. જો હા નાખાઈ જાય અમે તો એક ફેરો તો આના પહેલા નાખે ગયા હતા, આ બીજો ફેરો હોય હવે.
પાટિયું ખોલે ટોલી ઉડાડ નાખવાની છે.
અટાણે વાગ્યા પાંચ, પૂણા પાંચ થયા ને અમારે જવું જામનગર બધાયને. અમારે અટાણે ભરાણે તો ફૂકાઈ ગઈ. જવાનું હે હગાવાલાના વ્યારા કરવા. યોગેશ, ક્યાં જવાનું છે?
જામનગર.
જામનગર. પાછા વ્યારા પાણી કરે થઈ ગયા બે હે પાછા ભાગે ને કાસરી મૂકો. આ હે ને અમારે મારા મામાને બીન આવ્યા હતા ને સંદ્રાવરથી, તે લઈ આવ્યા કાસરી કરવા. મારા મામાને બહુ પછી હું દેખાડતા ભૂલે ગઈ. અ ગમ ઓલા દેહી ગવાર લઈ આવ્યા, ઈ દેખાડી. ના, હા, એમાં લાઈટ ચાલુ કરી દીધી. પછી કે મોડા વહેલું થાય. ને મારે રામુને નાખી દીધું, ઈ આગળ રાયડું નાખીએ. ને આ બાજુ મારા પાડોશમાં ઉપાડ નાખી દીધો.
હમ આજે હવેથી જ ઉપાડી ચાલુ કરી.
હા, બપોરે પેલા.
કાલે હેજી આપણે આવ્યા હતા નથી ઉપર?
હમ
એટલે હેજી આપણે
ના ના, આજે આવો તમે ગાના ઈ પછી
તો તો ખાલી એક આજ ઉપાડી હતી.
કાલે પાડો નાખેલું હતું.
મોડેરો
હમ
અમે હેજી આવ્યા ને.
ઉપાડે સૌથી પહેલો હે એવું કોણ હે?
વાંધા કાઠું ચાલુ કરી દીધી. એ વાંધા કાઠું ચાલુ કરી દીધી આગળ રહી
તો સેટ. હા, બધા હે બેસ્યા છે.
એ આપણી બેસ્યા દીધી છે.
પછી દિવાળી પહેલા લગભગ ઉપડે જાય એવું લાગે.
હા, દિવાળી પહેલા.
શું કામ?
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા આઠક થયા. યોગેશ દૂધ લેવા ગયા ને મેં ફરી વાહિંદા ને ઓટોન કરી લીધું બધું કામ. ને આ મારા ઘરનું સીભડું આ હે ને, આ બાજુથી ફાટે ગયું હતું ને આ બાજુથી ફાટે ગયું હતું, તે મારા મામાએ કટ કરી નાખ્યું. આમાં મલક ના આવે એટલે કે ખાધા ખૂટે નહીં એટલે આવે દુનિયાની. અત્યારે મેં ભાગ્યાને બે ત્રણ ભાગ્યાના છોકરા હે ને એને બે ત્રણ તો દે દીધા. અમારે કોઈને જ થતું, ખાવું હોય તો ખાય, ન ખાવું હોય ન ખાય. કાલે પછી જામનગર ગયા હતા, કંઈ ના વિડીયો શૂટ નથી કીધો, કારણ કે બેઠા હતા ને સાપાણ પીધા ને ખાધું, એટલે કંઈ વિડીયો બ્લોગિંગ નથી કીધું. ને અત્યારે મેં મારા મામાએ પ્રાણી પાણી નાખી દીધું, પીવરાવી દીધી પ્રાણી. તમે કહેતા કે પ્રાણીના જ વ્લોગિંગ કરે હમણાં તો પ્રાણી, કારણ કે એ નવીનમાં હે હમણાં. અમારે ને અમારે કાઢી નાખવી, પણ હું કે ઓલામાં જોઈએ કંઈ મિસ્ટેક નથી થઈ ને, આડાવરા ફૂલ નથી થયા ને, પાછી એ કે વાવવી પડે કંઈ, તો આ રાખી એવા હાટું. દિવાળી આવે એ પહેલાં તો આ કાઢી નાખવી, ચોખ્ખું કરી નાખું. અત્યારે ઝીણા મોટું કામ હે, પંખા રૂવા, સોફાના કવરું ધોઈ નાખવા, ઝારા ઝીરવા, થોડા ઘણા પાછા થઈ ગયા તી કે દિવાળી આવે સાફ સફાઈ કરી નાખા. ને વિચાર કરે કે બારી હોય ને બારોબારની, એમાં થોડી થોડી ધૂળ હે તે ઈ રૂવે નાખી આજ આખા દીમાં ગમે તા. ને ઓટામાં પોતું તો હે ને દિવાળીના બે દી પહેલાં જ કરું, કારણ કે ઓટો તમારો જીવો પોતું કરીએ ને જીવો ધોઈએ ને એવો ઈવો ને એવો પાછો થઈ જાય બે દીમાં. તો મેં કીધું વિચારીને જ રાખ્યું દિવાળી પહેલાં બે દી પહેલાં ઓટામાં પોતું કરી લે, ચોખ્ખો થઈ જાય. ફરી એક દી આગળ બધું ચોખ્ખું કરી નાખ્યું, નેદી નાખ્યું, અસલ થઈ ગયું. ને આજ સીતાફળ આપણા બાગની યોગેશ આવે ને એની જ વાત જોવા. મેં કીધું આવે ને તો બે થઈને સીતાફળ ડોલ લઈને જાય ને તો અપડાવે, ડોલ એક અપડાય છે. ને આમાં ટમેટી છે, એમ ટમેટા આવે હજી કાસા હે. મારા મામા હોટલમાં ખડનો ક્યારો ને દે ને આ કલર કીધો ને, કલર કામ સોરી ગેરું માર્યું ને તે ઝાડવાનો લુક બહુ સારો આવે, એકદમ દેખાવો સારો આવે ફરિયામાં, એકદમ મસ્ત આવે. હજી ઘણાય ફૂલ ઘટે, પણ ફૂલના મેં વિચાર કરે કામ કરે. આ ગુલાબ આવે ગયું ને તે એવો અસલ કે આ થોડુંક હે, પછી બે દીમાં નીકળે છે પ્રાણી.